હેલો ફ્રેન્ડ્સ, હું છું દર્શના. Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. વસંત પંચમી પર ફરાળી મીઠાઈ જોઈએ. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી ફરાળી સુખડીની મીઠાઈ બનાવવાનું એક સિક્રેટ ટીપ સાથે જોઈએ. એકદમ ઓછી મહેનતે માત્ર 5 જ મિનિટમાં ફરાળી સુખડી કેવી રીતે બનાવવી તેને બધી ટિપ્સ સાથે આપણે જોઈશું. આ મીઠાઈ તમે વસંત પંચમી પર, નવરાત્રિ પર, કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખૂબ જ સરળતાથી બનાવી શકો છો. એક જ વારમાં પરફેક્ટ માપ સાથે આપણે બનાવવાનું જોઈએ. ઘી, ગોળ અને લોટના પરફેક્ટ માપથી ફરાળમાં ગળ્યું ખાવાનું મન થાય તો આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. આ રેસીપી માટે જરૂરી સામગ્રી જોઈ લઈએ. કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લેવું અને એ જ વાડકીના માપ પ્રમાણે એક વાડકી ઘી, એક વાડકી ગોળ અને એ જ વાડકીથી બે વાડકી લોટ રાજગરાનો લઈશું. એકદમ ઝીણો લોટ, એની જગ્યાએ તમે સિંગોડાનો લોટ પણ લઈ શકો છો. જે થાળીમાં સુખડી પાથરવાની હોય એ થાળીને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. અહીંયા એ વાતનું ધ્યાન રાખવું કે રાજગરાનો લોટ એકદમ ઝીણો લેવો, જો મોટો હોય તો તેને મિક્સરમાં ક્રશ કરી લેવો. ગેસ પર જાડા તળિયાની કઢાઈ મૂકીશું અને એક વાડકી ઘી મેલ્ટ થાય એટલે બે વાડકી રાજગરો ધીમા તાપે શેકતા રહીશું અને સતત હલાવતા રહીશું. તો છે ને એકદમ સહેલું માપ. શરૂઆતમાં ઘી બધા લોટને એબ્ઝોર્બ કરી દે છે, પણ જેમ જેમ આપણે તેને શેકતા જઈશું તેમ તેમાંથી ઘી છૂટું પડશે. લોટ શેકતી વખતે એક સરખા ઇવનલી લોટ શેકાય તે માટે ગેસની ફ્લેમ લો રાખીને સતત હલાવતા રહીશું. ગુજરાતીમાં વારંવાર સુખડી ઘરે બનાવવામાં આવે છે અને ઘઉંના લોટની જગ્યાએ તમે આજે ફરાળી લોટમાંથી પણ બનાવી શકો છો અથવા તો રાજગરાનો લોટ પણ લઈ શકો છો. આ પણ ફરાળી જ છે. હવે તમે જોઈ શકો છો કે લોટમાંથી સુગંધ ધીમે ધીમે આવવા લાગશે અને ઘી પણ છૂટું પડવા લાગશે, મતલબ કે લોટ આપણો સારી રીતે શેકાઈ ગયો છે. આ એક લોટ શેકાઈ ગયો છે એ જાણવાની ખાસિયત છે. જ્યારે પણ આપણે સુખડી બનાવીએ ત્યારે આ રીતે તમે માર્ક કરી શકો છો. અહીંયા તમને બિફોર લોટ શેકાયા પહેલાં અને પછી કેવો દેખાય છે તે પણ બતાવ્યું છે. લોટ શેકાઈ જવા આવે એટલે તેમાં એક ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું. સાથે તમને પસંદ હોય તો જાયફળનો પાવડર પણ એક ચમચી એડ કરી શકો છો. ગેસની ફ્લેમ બંધ કરીને લોટને નીચે ઉતારીને થોડું ઠંડુ પડવા દઈશું. ઠંડુ પડવા માટે આપણે લોટને 2 મિનિટ માટે સતત હલાવતા રહીશું, જેથી ઝડપથી ઠંડુ પડી જાય. વધારે ઠંડુ નથી કરવાનું, થોડો ગરમ લોટ હોય ત્યારે જ તેમાં આપણે ગોળ એડ કરી દઈશું. લોટનું સ્ટ્રક્ચર કડક ન થઈ જાય એ માટે આપણે આ સ્ટેપ કરવું ખૂબ જરૂરી છે. 2 મિનિટ હલાવ્યા બાદ તેમાં ઝીણો સમારેલો ગોળ એડ કરીને ગોળ તરત જ મેલ્ટ થઈ જાય એ રીતે આપણે તેને હલાવતા રહીશું. એક ચમચી જેટલો ગોળ મેં કાઢી લીધો છે. મને ગળપણ ઓછું પસંદ છે એટલે તમે વધારે ગળપણ પસંદ હોય તો એ પ્રમાણે ગોળની માત્રા વધારે કે ઓછી રાખી શકો છો. બસ એ વાતનું ધ્યાન રાખવું કે ગોળ એકદમ ઝીણો સમારેલો લેવો, જેથી ઝડપથી અંદર મેલ્ટ થઈ જાય. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. આ સિવાય તમારે બીજી કોઈ ટિપ્સ કે સજેશન હોય તો પણ મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. મીઠાઈનું મિક્સચર સારી રીતે બાઇન્ડ થઈ ગયું છે. હવે કઢાઈમાંથી તેને ગ્રીસ કરેલી થાળીમાં સ્મૂથ પાથરી દઈશું. ચવેથાની મદદથી અથવા તો વાડકીના પાછળના ભાગની મદદથી તેને સારી રીતે એકદમ સ્મૂથલી પાથરી દઈશું. રાજગરાના લોટની મીઠાઈ બનાવવા માટે એ વાતનું ધ્યાન રાખવું કે સુખડી બનાવવા માટે હંમેશા ઝીણો જ લોટ લેવો. ઝીણા લોટની સુખડી ખૂબ જ સરસ બને છે અને માત્ર 2-3 મિનિટમાં લોટ સારી રીતે શેકાઈ જાય છે. તમે જોઈ શકો છો, આપણે બેટરને પાથર્યા બાદ કેટલું સરસ દેખાય છે. તેને ડ્રાયફ્રૂટથી આપણે ગાર્નિશ કરી લઈશું. અહીંયા મનપસંદ તમે ડ્રાયફ્રૂટ લઈ શકો છો. મેં અહીંયા પિસ્તા લીધા છે. પિસ્તાની કતરણ થોડી એડ કરીને તેને ચવેથાની મદદથી આપણે દબાઈ દઈશું અને 1-2 કલાક માટે તેને ઠંડુ પડવા દઈશું. બરાબર ઠંડુ પડ્યા બાદ જ તેને આ રીતે આપણે ચપ્પાની મદદથી કટ પીસ કરી લઈશું. તો તમને મનપસંદ કટ કરી લેવા. તમે જોઈ શકો છો, ફરાળમાં માત્ર 3 જ સામગ્રીથી ફરાળી મીઠાઈ ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. લોટ શેકાઈ ગયો છે કે નહીં તે જાણવા માટે તેમાંથી સુગંધ આવશે અને કલર બદલાઈ જશે તથા તમે હલાવતા હશો તો તમને થોડુંક સ્ટ્રક્ચર થોડું હલકું લાગશે. અને ગેસ પરથી લોટ શેકાઈ ગયા બાદ ગેસની ફ્લેમ બંધ કરીને ઝીણો સમારેલો ગોળ જ એડ કરવો અને પાયો ન થઈ જાય તે વાતનું ધ્યાન રાખીને ગરમ હોય ત્યારે જ ગોળ એડ કરીને સુખડી બનાવવી. I hope આ ટ્રીક તમને જરૂર પસંદ આવી હશે, બધા સજેશન તમને પસંદ આવ્યા હશે. ફરી મળીશું ત્યારે આ જ રીતે નવી રેસીપી સાથે. Darshna's Food and Kitchen Hub ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું ત્યારે, ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.